નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભારતમાં કોરોનાના નવા વેરિયન્ટના કેસ નોંધાતા ખળભળાટ મચી ગયો છે. ભારતમાં કોરોનાના નવા વેરિયન્ટના કેસ નોંધાયા છે. કોરોના ફરીથી આવતા કેટલાક દેશોમાં ફરીથી માસ્ક પહેરવા અપીલ કરાઈ છે. ખાસ કરીને અમેરિકા અને સિંગાપુરમાં ફ્લટના કેસ સતત વધ્યા છે. નવા વેરિયન્ટના કેસ વધતા ભારતનું આરોગ્ય મંત્રાલય દોડતું થયું છે. દેશમાં નવા વેરિયન્ટના 250થી વધુ કેસ નોંધાયા છે. ગત કેટલાક દિવસોમાં વૈશ્વિક સ્તરે કોરોના પર બ્રેક લાગી હતી, પરંતુ હવે એકવાર ફરીથી આ મહામારીએ ઉથલો માર્યો છે. સીડીસીના લેટેસ્ટ રિપોર્ટ અનુસાર ગત દિવસોમાં કોરોનાનો નવો વેરિયન્ટ જોવા મળ્યો છે, જેને ફ્લટ નામ આપવામાં આવ્યું છે. અમેરિકા, સિંગાપુર સહિત અનેક દેશોમાં આ વાયરસ તેજીથી વધી રહ્યો છે. સિંગાપુરમાં ફરીથી માસ્ક પહેરવાની અપીલ કરાઈ છે. રિસર્ચ કરનારાઓનું કહેવું છે કે આ વેરિયન્ટ ઓમિક્રોન જેવો જ છે, જે તેજીથી લોકોમાં ફેલાઈ રહ્યો છે અને વધુને વધુ લોકોને સંક્રમિત કરી રહ્યો છે. આ ઉપરાંત આ વેરિયન્ટ પર વેક્સિનેશનથી બનેલી શરીરની પ્રતિરોધક ક્ષમતાને ચકમો આપવામાં સફળ રહ્યો છે, જેની આગળ વેક્સિન પણ ફેલ સાબિત થઈ રહી છે. ત્યારે આ ખતરાને ટાળવા માટે માસ્ક જરૂરી છે, તેથી દરેક લોકો સાવધાની રાખે.